આગામી 1લી જુલાઈએ ડોક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે, જે અનુસંધાને આઈએનએસ સુરત દ્વારા 101 બ્લડ કેમ્પનું આયોજન કરવાનો સંદેશ આપ્યો છે. આ અનુસંધાને સુરતમાં સખીયા સ્કીન ક્લિનિક દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. સુરતમાં સખીયા સ્કીન ક્લિનિક દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આગામી 1લી જુલાઈએ ડોક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે, જે અનુસંધાને આઈએનએસ સુરત દ્વારા 101 બ્લડ કેમ્પનું આયોજન કરવાનો સંદેશ આપ્યો હતો. જે અનુસંધાને સુરતના હીરાબાગ વિસ્તારમાં આવેલ સખિયા સ્કિન ક્લિનિકમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં 300થી વધુ ડોક્ટરોએ રક્તદાન કર્યું હતું. તદુપરાંત અન્ય લોકોએ પણ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ અંગે ડોક્ટર જગદીશભાઈ સખિયાએ જણાવ્યું હતું કે બ્લડ ડોનેશન કરવાથી શરીરનું સંતુલન સારું રહે છે અને બ્લડની અછતથી કોઈને તકલીફ ન પડે તેમાં આપણી ભાગીદારી રહે છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટરોએ પણ રક્તદાન કર્યું છે, એ સાથે જ અમારા ક્લિનિકના પેશન્ટોએ પણ રક્તદાન કર્યું છે. કિરણ હોસ્પિટલના સહયોગથી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તદાન કરનારને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Chief dermatologist of Sakhiya Skin Clinic. આપ તમને સૌને ખબર જ છે કે વર્લ્ડ વાઇડ 1લી જુલાઈએ ડૉક્ટર્સ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે. ડૉક્ટર તમારું 364 તમારી તબિયતનું ધ્યાન રાખે છે, તો એક દિવસ ડૉક્ટર પણ આશા રાખે કે ભાઈ, અમારું ભાઈ સેલિબ્રેટ કરવામાં આવે. તો આ નિમિત્તે આઈએમએ સુરતે 101 મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સુરતમાં આયોજન કરેલું છે. એમાંનો એક કેમ્પ સખિયા સ્કિન ક્લિનિક અમે કિરણ હોસ્પિટલના સાનિધ્યથી અમે આજે ગોઠવેલો છે. ઘણી બધી બોટલ ઓલરેડી રક્તદાન થયેલું છે અને પ્રોસેસ ચાલુ રહી છે. તો મારી સૌને અપીલ એ છે કે આપણા બ્લડમાં, બોડીમાં 5 લીટર બ્લડ હોય છે અને એમાંથી દેવાનું હોય માત્ર 300 એમએલ બ્લડ હોય છે. તો દરેકને અપીલ કરું છું કે એ બ્લડ ડોનેશન દેવું બહુ જરૂરી છે. નાના મોટા થેલેસેમિયાના દર્દીને વારંવાર જરૂર પડે, એક્સિડન્ટલ હોય, પોસ્ટ સર્જરી પછી, લેડીઝને ડિલિવરી પછી ઘણી વખત ઘણો બધો બ્લડ લોસ થતો હોય, તો આ બધી બીમારીમાં બ્લડની વારંવાર જરૂર પડે છે. તો તમારા એક છોટા નાનો એવા પ્રયત્નથી ઘણા બધાની જિંદગી બચી જતી હોય છે.
સર, રક્ત કેટલું કરવું જરૂરી છે? લોકોને શું સંદેશો આપશો?
એ જ કહું છું કે અત્યારે છે ને A positive, B positive, O positive એ બધાના રક્ત તો આરામથી મળે છે, પણ પ્રોબ્લેમ છે ને નેગેટિવનો છે. AB negative, A negative, O negative, B negative, આ બધા બ્લડની અછત બહુ હોય છે. અને અત્યારે પેશન્ટ એવી છે કે ડે બાય ડે એક્સિડન્ટ વધતા જાય છે, ઓપરેશન એટલા થતા હોય છે, તો ઘણી બધી રિક્વાયરમેન્ટ બ્લડની હોય છે અને બ્લડ ડોનેશનની અવેરનેસ ઓછી હોય છે. લોકોને ડર હોય છે કે કોઈ સાઈડ ઇફેક્ટ થઈ જાય, કોઈ નબળાઈ આવી જાય, કોઈ રિએક્શન આવી જાય, એટલે લોકો આગળ નથી આવતા. પરંતુ આજે મોર દેન 300 જેટલા ડૉક્ટરોએ બ્લડ ડોનેશન આપેલું છે, તો એના પરથી આપણને અંદાજ આવે છે કે આ એકદમ સહેલી પ્રોસેસ છે, કોઈ પણ આપી શકે. તમારું વજન 60 કિલોથી થોડું ઉપર હોવું જોઈએ અને તમારું હિમોગ્લોબિન 11 ગ્રામથી વધારે હોય તો કોઈ પણ જણો બ્લડ ડોનેશન આપી શકે છે. 18 વર્ષથી ઉપરથી માંડીને 60 વર્ષ લગીના કોઈ પણ આમાં દાતા બની શકે છે.
છેલ્લા 18 વર્ષથી હું સુરતમાં રહું છું અને છેલ્લા લગભગ 3-4 વર્ષથી હું સખિયા સ્કિન ક્લિનિક સાથે જોડાયેલો છું અને ત્યાં એઝ અ પેશન્ટ તરીકે મેં ઘણી વખત વિઝિટ પણ કરેલી છે અને જેના હિસાબે મારી પાસે ઇન્ફોર્મેશન આવી હતી કે સખિયા સ્કિન ક્લિનિક દ્વારા આજે 29 જૂન 2025ના રોજ રવિવારના સવારે 11થી 3 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, જે હમણાં 1 જુલાઈ પર જે નેશનલ ડૉક્ટર્સ ડે છે, તો તેના ભાગરૂપે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સખિયા સ્કિન ક્લિનિક દ્વારા જે કરવામાં આવ્યું છે, તે બાબતની ડૉક્ટર જગદીશ સખિયા દ્વારા ઘણી એમાં ઇન્ફોર્મેશન તેમજ જાગૃતતા આપી હતી અને એના કારણે મને માહિતી મળી હતી કે આજે આ કેમ્પ છે, જેમાં હું આ બ્લડ ડોનેટ કરવા માટે આવ્યો છું. અને બ્લડ ડોનેશન એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આજે તમે કોઈને પણ પૈસા ટકે બી તમે મદદ કરી શકો, પણ આ એક ગમે તેટલા પૈસા કરવાથી 1 લીટર બોટલ કે એક થોડું પણ લોહી આજે મેડિકલ દ્વારા લેબોરેટરીમાં તૈયાર થતું નથી. એટલે એક હ્યુમન જ બીજા હ્યુમનને મદદ કરે એના માટે આ એક મારી રિક્વેસ્ટ છે બધાને જ કે જે કોઈ બી માણસ બ્લડ ડોનેટ ના કર્યું હોય એ પણ નજીકમાં ગમે ત્યારે કોઈ આવો કેમ્પ હોય તો મારી એક રિક્વેસ્ટ છે કે આ એક હમ્બલ વર્ક છે, તો એમાં તમે તમારું યોગદાન આપી અને પોતાનું બ્લડ ડોનેટ કરો. આ એક મેડિકલી એક સાયકલ છે કે જે તમે આજે ઓલમોસ્ટ 400, 500 ml blood આપતા હોય છે અને એમાં એ તમે એકાદ બે દિવસમાં પાછું જનરેટ બી થઈ જતું હોય છે. એટલે એવું ના સમજવું, કારણ કે આજે આપણા વચ્ચે ઘણી બધી એવી મિથ છે કે બ્લડ ડોનેટ કરવાથી આ પ્રોબ્લેમ થાય, ચક્કર આવે, ફલાણું XYZ વસ્તુ થતી હોય છે, પણ બધી મિથ છે. અને અહીંયા ટેકનિકલ ટીમ તેમજ ડૉક્ટરની ટીમ પણ હાજર છે, તો એના કારણે એવું કશું જ શક્ય હોતું નથી. એટલે આ બધી ખોટી ભ્રમણામાંથી બહાર આવી અને જાગૃતતા લાવીએ અને બ્લડ ડોનેટ કરીએ, જેથી આવનારા પેઢી માટે તેમજ આપણી સાથે કેટલા પણ એવા જે રોગો છે, જેમ કે થેલેસેમિયા, તો જેને બ્લડની જરૂર પડતી હોય છે, તો એવા કોઈને તમારું બ્લડ મળે તો એક સારું એવું એમનું એક કામ મળી જાય, એમનું જીવનદાન બની જાય. તો મારી રિક્વેસ્ટ છે કે તમે બ્લડ ડોનેટ કરો અને આ એક ઉમદા કાર્યમાં તમારું પોતાનું યોગદાન આપો. જય હિન્દ, જય.